નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, ગુજરાતના સૌથી ઊંચા અને પવિત્ર સ્થળ દ્વારકાના સુપ્રસિદ્ધ જગત મંદિરના ગગનચુંબી શિખર પર એક બિલાડી ચડી ગઈ હતી. સમગ્ર ઘટનાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. ધજા બદલવાના સમયે લોકોને નજરે પડતા જ તાત્કાલિક બિલાડીનું રેસ્ક્યુ ઓપરેશન હાથ ધરાયું હતું. ઊંચાઈ પર પહોંચેલી બિલાડીને સુરક્ષિત રીતે નીચે ઉતારવામાં આવી છે. ગુજરાતના પવિત્ર યાત્રાધામ દ્વારકા સ્થિત સુપ્રસિદ્ધ જગત મંદિરના ગગનચુંબી શિખર પર એક અવિશ્વસનીય અને અસામાન્ય ઘટના જોવા મળી હતી. મંદિરના સૌથી ઊંચા ભાગે જ્યાં ધજા ફરકે છે, ત્યાં એક બિલાડી ચડી જતા હાજર રહેલા શ્રદ્ધાળુઓ અને પ્રવાસીઓમાં ભારે કુતૂહલ સર્જાયું હતું. આ ઘટના ખાસ કરીને જ્યારે ધજા બદલવાનો સમય હતો ત્યારે જ બનતા ધાર્મિક વાતાવરણમાં એક અનોખી ચર્ચા શરૂ થઈ હતી. બિલાડીને આટલી ઊંચાઈ પર જોઈને સૌ કોઈ આશ્ચર્યચકિત થઈ ગયા હતા અને તેની સુરક્ષા માટે ચિંતિત બન્યા હતા. સ્થિતિને ગંભીરતા અને પશુની સુરક્ષાને ધ્યાનમાં રાખીને મંદિર પ્રશાસન દ્વારા તુરંત જ એક હાઈ પ્રોફાઇલ રેસ્ક્યુ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું. આટલી જોખમી ઊંચાઈ પર પહોંચીને વિશેષ ટીમે સંપૂર્ણ સાવધાની અને વ્યવસ્થા સાથે બિલાડીને સફળતાપૂર્વક સંપર્ક કર્યો હતો. ઘણા પ્રયત્નો બાદ ટીમે તે બિલાડીને સુરક્ષિત રીતે નીચે ઉતારી લીધી હતી, જેનાથી મંદિર પરિસરમાં હાજર હજારો ભક્તો રાહતનો શ્વાસ લીધો હતો. આ બચાવ કામગીરી સૌને પ્રભાવિત કર્યા હતા. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.